તો અમદાવાદના માણેક ચોકમાં લૂંટ ચલાવનારા ચાર આરોપીની ધરપકડ કરવામાં આવી છે, જેમની પાસેથી લૂંટ કરાયેલ 14 કિલો પૈકી 10 કિલો ચાંદી કબજે કરવામાં આવી છે. લૂંટના મુખ્ય સૂત્રધાર શંકરસિંહ દ્વારા લૂંટની 4 કિલો ચાંદી વેચી દેવામાં આવી હતી, જે પગલે પોલીસે લૂંટની ચાંદી ખરીદનાર રાકેશ ધાંખણાની ધરપકડ કરી છે, જેની પાસેથી પણ લૂંટની ચાંદી કબજે કરવામાં આવી છે. આરોપીની પૂછપરછ કરતા સામે આવ્યું છે કે લૂંટ ચલાવનાર આરોપી શંકરસિંહ માણેક ચોકમાં 22 વર્ષથી નોકરી કરતો હતો, જેથી તેને તમામ બાબતોની જાણકારી હતી, જે પગલે તેણે લૂંટનો પ્લાન ઘડ્યો હતો. હાલ તો પોલીસે આરોપીની ધરપકડ કરીને તપાસ હાથ ધરી છે.
શંકરસિંહ રાજપૂત નાઓએ રાકેશ તાગડે નામના વેપારીને ચાંદીનો જે લૂંટનો ચોસલા હતા, એ લૂંટમાં જે મુદ્દામાલ હતો એ રાકેશ તાગડેને વેચેલ અને રાકેશ તાગડે જે છે એ માણેક ચોકની અંદર પોતાની ચાંદીની દુકાન ધરાવે છે.